BharuchCivilHospital ખાતે ડોક્ટર કિરણ સી.પટેલ MedicalCollege ઉપરાંત કોલેજ StudentUnion દ્વારા વાર્ષિક ઉત્સવના ભાગરૂપે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ સિવિલ બ્લડ બેંકમાં મેડિકલ સ્ટુડન્ટ દ્વારા મહત્તમ રક્તદાન થાય અને ભરૂચ સિવિલ બ્લડ બેંક આત્મનિર્ભર બને ઉપરાંત સમગ્ર ભરૂચ જિલ્લાની તમામ હોસ્પિટલમાં સારવાર લેતા દર્દીઓને જરૂરત સમયે રક્ત ઉપલબ્ધ કરાવી શકે તેવા આશયના ભાગરૂપે chief medical director doctor Mitesh Shah, doctor Gopika મિથિયાના માર્ગદર્શન હેઠળ ત્રણ દિવસીય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત તારીખ ત્રીસ અને એકત્રીસમી મેના રોજ વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્પોર્ટ્સ ઇવેન્ટનું ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
આગામી દિવસ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ સુધી કન્ટિન્યુ રહેશે. ત્યાર પછી ત્રીસ, એકત્રીસ મે એના રોજ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાર પછી પહેલી જૂન અને બીજી જૂન એ કલ્ચર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આખી ઇવેન્ટનો મોટિવ એ છે કે અંગદાન એ જીવતદાન અને રક્તદાન એ મહાદાન, એની પ્લેજમાં અમે આખો કાર્યક્રમ ઓર્ગેનાઇઝ કરીએ છીએ.
આગામી દિવસોમાં વિદ્યાર્થીઓ દ્વારા સ્પોર્ટ્સ એક્ટિવિટી, કલ્ચરલ એક્ટિવિટી એમ ઘણી બધી એક્ટિવિટીઝનું આયોજન કરવામાં આવેલ છે, જેના અંતર્ગત હું અમારા વિદ્યાર્થી યુનિયનનો ઉત્સાહ વધારવા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.